રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 3ના લાઠી બજાર તાલુકા ખરીદ સંઘ જગ્યા પર ગંદકીનું સામ્રાજ્ય. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 3ના લાઠી બજાર તાલુકા ખરીદ સંઘ જગ્યા પર કાદવ કિચડથી ગંદકીનું સામ્રાજ્ય થતાં નગરપાલિકાના કોર્પોરેટર જયાબેન સ્થળ નિરીક્ષણ કરી લોકોની મુલાકાત લીધી. ખેડૂતોના અવરજવરનો મુખ્ય રસ્તો છે. દુકાનદારો દ્વારા અવારનવાર ટેલિફોનિક ફરિયાદ તેમજ જાહેર માર્ગ પર નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા જ ગટરના નાળા નાખેલ અને આગોતરું આયોજન હોવાથી ફરી નાળા ખોલી હલકી ગુણવત્તાવાળો સામાન અને નાળા હોય નાળા નીકળતા ઘણા નાળા તૂટી પણ ગયેલ, જ્યાં વગર વરસાદે 24 કલાક ગટરનું ગંદુ પાણી જાહેર રોડ પર જોવા મળે છે અને રોડ પરની સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ જોવા મળે છે. જ્યાં ગટરોનું ઉભરાતું પાણી દુકાનોમાં ઘૂસી જવાથી 5થી 6 દુકાનો બંધ કરી દેવા મજબૂર બન્યા. ત્યારે અનેકોવાર વેપારીઓ દ્વારા રજૂઆત છતાં સચોટ નિર્ણય ન આવતા આજરોજ નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરી ગટરની સાફ સફાઈ અને પાણી નિકાલ માટે તેમજ સ્ટ્રીટ લાઇટ માટે લેખિત રજૂઆત કરી સત્વરે નિવારણ લાવવા જયાબેન દ્વારા કર્મચારીઓને રજૂઆત કરવામાં આવેલ. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
ગટર અમારે તો ખોલવાની કોઈ જરૂર જ ના પડે ને, કારણ કે ખુલ્લેલી જ હતી.
ના. તમે નગરપાલિકામાં રજૂઆત કરી?
મામલતદાર સાહેબને પણ.